માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, આવા પરબ આવતા હોય, વાર તહેવાર આવતા હોય, રક્ષાબંધન આવી રહ્યું છે. ભાઈને બેન રાખડી બાંધે અને લાંબુ આયુષ્યની આશીષ આપતી હોય, એ બેન દીકરીને આપણે થોડું નહીં પણ એને રાજી કરવા જોઈએ. એટલે બેન દીકરી આવે, ભાણેજ આવે, એટલે આપણા ચડતીના દિવસ હોય છે આ કળી કાળીમાં. અને રક્ષાબંધન આવી રહ્યું છે, રક્ષાબંધનની આપને શુભકામના. ત્યારબાદ ગોકુળ આઠમ આવી રહી છે. ભગવાન દામોદર, ભગવાન કૃષ્ણ ગોપાલનો જ્યારે જન્મોત્સવ આવી રહ્યો છે, બાવનસો પંચાવનસો વર્ષ થયા અને ભગવાન દામોદરનો જન્મોત્સવ આવી રહ્યો છે. મથુરાની જેલમાં જન્મે અને કામ મુક્તિના દે એ કૃષ્ણ ભગવાનનું જ્યારે ગોકુળ આઠમ આવી રહી છે, ત્યારે ગામડે ગામડે, નગરે નગરે ભગવાન કૃષ્ણની જ્યારે રથયાત્રા નીકળતી હોય અને સાતમું આઠમું કરવા માટે બેન દીકરીઓ આવી હોય અને શેરી ગલીમાં આપણે જે જૂની પરંપરા જે છે, રાસ લેતા હોય અને ગરબા ગાતા હોય, રાસ ગરબા ગાતા હોય અને ભગવાન દામોદરને મનાવતા હોય, ત્યારે એ જ સર સર પર ધરંગ માર તરુંગ અનુસાર કર કર વાર ઘર મેલ કરે હરિ હર સુરંગ વરંગ સરબતી મન હર ભર ભરંગ જો નંગોરક બારે નિરખટ નટ પ્રવર પ્રવણ ગુણ નિર્જન નિકટ મુકુટ શિર સવર્ણ મે એ ધણ રંગ પદ ખરર ખરર પદ ઘૂંગર રંગ બર સુંદર શ્યામ રમે જી રંગ બર સુંદર શ્યામ રમે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.